માંજલપુર દરબાર ચોકડીથી અટલાદરા જતા 36 મીટર રોડ લાઇન ઉપર 56 કરોડના ખર્ચે રેલવે બ્રિજ બનાવાયો છે. આ બ્રિજ બનીને તૈયાર છે, છતાં હજુ સુધી ખુલ્લો નહીં મુકાતા શહેર કોંગ્રેસે ચીમકી આપી છે. જો તાત્કાલિક બ્રિજ નહીં ખોલાય તો કોંગ્રેસ લોકાર્પણ કરી દેશે. આજે સાંજે શહેર કોંગ્રેસ પ્રમુખ તથા કોંગી કાર્યકરો બ્રિજ સ્થળે પહોંચ્યા હતા. કોંગ્રેસ બ્રિજ ખોલી દેશે તેવી વાતો વહેતી થતા પોલીસ પણ સ્થળ પર પહોંચી ગઈ હતી. કોંગ્રેસ સ્થળ પર જ બ્રિજ ખુલ્લો મૂકવા અને કોર્પોરેશન વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યો હતો. શહેર કોંગ્રેસ પ્રમુખે કહ્યું હતું કે હાલ શહેરમાં ટ્રાફિક સમસ્યા છે, તો ધોરણ 10 અને 12ની પરીક્ષા ચાલુ છે. જો બ્રિજ ખુલ્લો હોય તો પરીક્ષાર્થીઓને આવજા કરવામાં સરળતા રહે. આમ પણ સ્થાનિક લોકોએ આ બ્રિજ પર આવજા કરવાનું શરૂ કરી દીધું છે, તો પછી લોકાર્પણ માટે કોની રાહ જોવાય છે? કોર્પોરેશને 42 કરોડનો અને રેલવેએ 14 કરોડ ખર્ચ કર્યો છે. બ્રિજની લંબાઈ 797 ચોરસ મીટર છે, 16.80 મીટર પહોળાઈ છે, 7.50 મીટરના બે કેરેજવે છે. આ બ્રિજ ચાલુ થશે ત્યારે માંજલપુર તથા શહેર વિસ્તારના રહીશોને અટલાદરા, કલાલી અને પાદરા જવા સરળતા રહેશે.
સત્તા પર બેઠેલા લોકો, આ લોકોની મિલકત છે. લોકોના ટેક્સ વડે ચાલતી કોર્પોરેશન હોય, ચાહે રાજ્ય સરકાર હોય, ચાહે લોકસભા હોય, લોકોના હિત માટે બનેલું બ્રિજ અને લોકાર્પણ ના કરો ને તમે તમારા મિનિસ્ટરનું રાહ જોઈએ, ક્યાં ક્યાં સુધી વ્યાજબી છે? અમે લોકો જે આવ્યા છે, એક વખત પહેલાં નિરીક્ષણ કરી લઈએ કે ભાઈ, ખરેખર બ્રિજ બની ગયું છે કે નહીં. એટલે અમારા તમામ કાર્યકર્તાઓની સાથે અમે બ્રિજ પર ગયા, જોયું. આ બ્રિજ કાલે બી ચાલુ થઈ શકે છે, આજે બી ચાલુ થઈ શકે છે. અમે જઈને સત્તાધારી પાર્ટીઓને પૂછીશું કે કેમ ભાઈ, લોકાર્પણ માટે બંધ રાખ્યું છે? લોકાર્પણ કરવા માટે બ્રિજ બનાવો છો તમે કે લોકો માટે બનાવો છો? પહેલી વાત તો લોકો માટે જ્યારે બનવું હોય તો લોકોના હિતમાં તાત્કાલિક બ્રિજ ખોલી દેવું જોઈએ. અમે આજે નિરીક્ષણ કરીને જઈએ છીએ, અગર નહીં માનશે અમે જાતે ખોલી માટે તૈયારી કરી દઈશું.
એક તો બ્રિજની સમય મર્યાદા જે હતી એ પણ પૂરી થઈ ગઈ છે, એના પછી પણ બ્રિજ ખોલતા નથી.
સમય મર્યાદાને સાથે સાથે ભ્રષ્ટાચાર, બે વસ્તુ છે. સમય મર્યાદા એટલા જ માટે પૂરી થઈ જાય કે એમને ભ્રષ્ટાચાર કરવો હોય. તમને ખબર નહોતી કે આગળ જગ્યા નહીં મળશે, સ્ટે આવી જશે કે રોકાઈ જશે, બધું જ ખબર હોય, પણ મૂળ ભ્રષ્ટાચાર કરવા માટે આ સમયગાળો મોટો કરે, કોન્ટ્રાક્ટરને ફાયદો કરે અને લોકોને હેરાન કરે. આ દ્રષ્ટિ તમારી સામે જ દેખાય છે કે લોકોના પૈસા વડે બનેલો બ્રિજ અને લોકો ઉપયોગી નથી આવતો અને અહીંયા બંધ કરી રાખ્યો છે. શાની રાહ જુઓ છો ભાઈ?
તમે ઉપર જઈને આ બ્રિજ બનીને તૈયાર છે?
બિલકુલ કમ્પ્લીટ તૈયાર છે અને આજે નહીં તો કાલે, નહીં માનશે તો અમે ખોલી નાખીશું.
તો કોંગ્રેસ કોની રાહ જોઈ રહ્યું છે? આજે ખોલી નાખો ને.
કોંગ્રેસ જો પહેલી વખત જ્યારે આપણે આવીએ ત્યારે પહેલાં નિરીક્ષણ કરવું કે ભાઈ, બરોબર બન્યું છે કે નહીં. કાલે ઉઠીને આપણને એવું કહે કે ભાઈ, બરાબર નહોતું ને તમે લોકો ખોલી નાખ્યું, એના કરતાં પહેલાં ચકાસણી કરવી. ચકાસણી કર્યા પછી હમણાં જઈને રજૂઆત કરીશું કે ભાઈ, બ્રિજ ખોલો છો કે પછી અમે ખોલી નાખ્યું. એને નહીં માનશે તો અમે કોંગ્રેસ પાર્ટી.
વડોદરાના માંજલપુર વિસ્તારમાં દરબાર ચોકડી પાસે જે બ્રિજ બનીને તૈયાર છે, તે છતાં પણ બ્રિજનું લોકાર્પણ થયું નથી. સત્તા પક્ષ દ્વારા જે પ્રજા માટે જો ખરેખર બ્રિજ બનાવ્યો હોય તો તાત્કાલિકમાં આ બ્રિજને ચાલુ કરવો જોઈએ એવી કોંગ્રેસ પાર્ટીની માંગણી છે અને એના સ્થાનિકોની પણ માંગણી છે. પરંતુ તે છતાં તમે જુઓ કે આજે વડોદરાના મેયર હોય કે એમના ચેરમેન હોય કે આ બીજેપીના એના કોર્પોરેટર હોય, જાણે એમના રાજ્યના મુખ્યમંત્રી કે ગૃહમંત્રી કે લોકો માટે રાહ જોઈને બેઠા હોય કે ભાઈ ક્યારે એનું ઓપનિંગ કરશે, અને એવી રીતે આજે અહીંયા વાહન વ્યવહાર શરૂ થયો નથી. ત્યારે અમારી માંગણી છે કે તાત્કાલિક અહીંયા વાહન વ્યવહાર શરૂ કરવામાં આવે અને જો આ લોકો નહીં કરે તો આવનાર દિવસોમાં કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ પ્રજા માટે આ બ્રિજનું લોકાર્પણ કરશે.